નમસ્તે મિત્રો, કેદારનાથ મહાદેવની યાત્રા પૂરી કરીને અમે પહોંચી ગયા ઋષિકેશ, જે વિશ્વની યોગનગરી છે. અને આજે આપણે ચોરાસી કુટિયા આશ્રમ જઈશું, જ્યાં બીટલ બેન્ડ પણ આવ્યું. 150 રૂપિયાની ટિકિટ લઈને અમે 1960માં રાજાજી નેશનલ પાર્કમાં મહર્ષિ મહેશ યોગી દ્વારા બનાવવામાં આવેલ ચોરાસી કુટિયા આશ્રમ જોવા માટે નીકળ્યા અને 1968માં વિશ્વવિખ્યાત બીટલ બેન્ડના જોન લેનન, પોલ મેકાર્ટની, જ્યોર્જ હેરિસન અને રિંગો ધ્યાનની ખોજમાં અહીં આવ્યા હતા. આગળ વધતા મેં એક ઝૂંપડું જોયું, નાના પથ્થરોથી બનાવેલી ધ્યાનની ઝૂંપડી. ઉપર એક રૂમ હતો અને નીચે ઉતરતાની સાથે એક મોટો રૂમ અને રસોડું હતું. અહીં આવી 84 ઝૂંપડીઓ બનાવવામાં આવી હતી, જેથી કોઈ પણ ડિસ્ટર્બ વગર ધ્યાન કરી શકો. અમે એક ઘર જોયું પૂરી ખંડેર અવસ્થામાં. દિવાલ પર અને આગળ વધતા રૂમમાં સુંદર ચિત્રો જોયા. આવી ડરામણી જગ્યાને પણ સુંદર બનાવે છે. આગળ વધતા એક મોટો હોલ જોયો, જેનો ઉપયોગ ધ્યાન અને સત્સંગ માટે થતો હશે. હવે તમને જણાવી દઉં કે આખો આશ્રમ ખંડેર હોવાથી છોડી દેવામાં આવ્યો છે, કારણ કે જંગલની જમીનની લીઝ સમાપ્ત થયા પછી મહર્ષિ મહેશ 1989માં હોલેન્ડ ગયા અને 2000માં વન વિભાગે આ સ્થળનો કબજો લીધો હતો. પછી 2015માં તેને પ્રવાસી માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો હતો.